Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે સુરણની એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી કટલેટ, જે તમે આ રીતે પહેલાં કદાચ જ ક્યારેક ઉપવાસમાં બનાવી હશે. ખાવામાં આ કટલેટ બહુ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. જો ઉપવાસમાં તમે કંઈક નવું ટ્રાય કરવા માંગતા હોય તો એકવાર આ ટેસ્ટી કટલેટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે આ કટલેટને ચા સાથે કે પછી ગ્રીન ચટણી સાથે કે પછી મીઠી ચટણી સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો ચલો આ કટલેટ કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક કુકરમાં આપણે બસો ગ્રામ જેટલું સુરણ અને સાથે જ એક મીડિયમ સાઇઝનો દોઢસો ગ્રામનો મેં બટાકો લીધો છે. એ બંનેને છોલીને ધોઈને મોટા ટુકડામાં સમારીને ઉમેરીશું. હવે એમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. સુરણ બટાકા ડૂબે એના કરતાં પણ ઓછું જ પાણી લેવાનું છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું અને કુકરને બરાબર આ રીતના હેન્ડલ પકડીને મિક્સ કરી આપણે ઢાંકીને બે સીટી મારી બંનેને બાફી લઈશું. ધ્યાન રાખવાનું છે, પાણી વધારે પડતું નથી ઉમેરવાનું. બે સીટી પછી કુકર થોડું ઠંડુ થાય એટલે આપણે આ રીતના સીટી ઊંચી કરી કુકરને ખોલી લેવાનું છે અને બટાકાને સુરણને ચેક કરી લઈશું. તો તમે જુઓ, બંને એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે એમાં જે થોડું ઘણું પાણી રહ્યું છે એ આપણે એક બાઉલની ઉપર ચાણો મૂકીને નિતારી લઈશું અને એને હવે આપણે સરસ ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે આપણા એક બાઉલમાં આ રીતના એને લઈ લેવાનું છે અને એક મેશરની મદદથી આપણે એને મેશ કરી લઈશું. જો તમે સુરણ બટાકા બાફવામાં વધારે પાણી લેશો તો કટલેટ બનાવતી વખતે લોટ વધારે જોઈશે, એટલે બની શકે એટલું ઓછા જ પાણીનો આપણે યુઝ કરવાનો છે. તો સરસ બંનેને મેં મેશ કરી લીધા છે. હવે આપણે એની અંદર વન ફોર્થ કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. વન થર્ડ કપ શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકી ઠંડા કરી છોલીને પાવડર કરીને લીધો છે. ફક્ત પાંચ ચમચી એમાં મેં કાળા મરીનો પાવડર ઉમેર્યો છે. સાથે જ અડધા ઇંચનો આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું ખાંડીમાં વાટીને લીધા છે. એક ટેબલ સ્પૂન એમાં દળેલી ખાંડ ઉમેરીશું. હવે એમાં આપણે અડધો કપ રાજગરાનો લોટ ઉમેરીશું. આની જગ્યાએ તમારે સિંગોડાનો કે પછી મોરૈયાનો લેવો હોય તો એ લોટ પણ લઈ શકાય. સ્વાદ પ્રમાણે થોડું સિંધવ મીઠું અને અડધા નંગ લીંબુનો રસ ઉમેરી દઈશું. મીઠું અહીંયા સુરણ બટાકા બાફતી વખતે પણ આપણે ઉમેર્યું હતું, એટલે બહુ વધારે નથી ઉમેરવાનું. બધું જ આ રીતના સરસ આપણે હાથથી મિક્સ કરી લેવાનું છે. અને જો તમને આમાં રાજગરાનો લોટ ઓછો લાગે તો એકથી બે ટેબલ સ્પૂન એક્સ્ટ્રા લોટ બીજો ઉમેરી શકાય. તો સરસ આ રીતનો લોટ બાંધ્યો હોય એવું બાઇન્ડિંગ આવી જાય પછી આપણે થોડું મિશ્રણ આ રીતના હાથમાં લઈ ગોળ બોલ જેવું બનાવીશું. અને આ રીતનું મેં અહીંયા હાર્ટ શેપનું કટલેટનું મોલ્ડ લીધું છે, એમાં મૂકી આ રીતના દબાવીને શેપ આપી દઈશું. આ રીતના જો ના ફાવે તો કોઈ ડીશની ઉપર મોલ્ડ મૂકીને ડીશમાં પણ તમે આ રીતના શેપ આપી શકો છો.
હવે આ રીતના ધીમે ધીમે એને આપણે બહાર કાઢી લઈશું અને એનો જે શેપ છે એ સરખો કરી લઈશું. આ કટલેટમાં તમે કોઈ પણ શેપ આપી શકો છો, ટિક્કી જેવો કે પછી ગોળ કે લંબગોળ. હવે ડીશમાં મેં થોડો કોરો મોરૈયો લીધો છે, કાચો જ મોરૈયો છે, એમાં આ રીતના કટલેટને બધેથી આપણે કોટ કરી લઈશું અને આ જ રીતના આપણે બાકીની બધી જ કટલેટ તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ કટલેટ મેં તૈયાર કરી લીધી છે અને થોડું મિશ્રણ વધ્યું હતું તો આ રીતની એક અલગ શેપની પણ મેં બનાવી છે. ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે એક એક કરીને બધી જ કટલેટ એક જ વખતમાં તેલમાં આપણે ઉમેરી દઈશું અને મીડિયમ તાપે આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહી ક્રિસ્પી અને થોડી લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી તળાવા દઈશું. ધ્યાન રાખવાનું છે, તેલમાં ઉમેરીને તરત જ એમાં ઝારો નથી લગાવવાનો, નહીં તો એ તૂટવા લાગશે. થોડી અમુક સેકન્ડ થવા દેવાની છે, પછી આ રીતના ઝારાથી ફરાવી ફેરવી અને તળાવી તળી લઈશું. તો ચારથી પાંચ જ મિનિટમાં આપણી કટલેટ એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગઈ છે. તો આ રીતના મોટા ઝારાની મદદથી કાઢી આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને લઈ લઈશું. આ કટલેટ તમે ખાલી એકવાર ચાખશો તો ખાતા રહી જશો, એટલી ટેસ્ટી લાગે છે. અને જે તેલમાં મોરૈયો દેખાય છે એ તેલ ઠંડુ થાય પછી તમે ગરણાથી નિતારી મોરૈયો અલગ કરીને ફરીથી એ તેલને યુઝ કરી શકો છો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ કટલેટ બને છે, જેને અહીંયા મેં કેચઅપ સાથે સર્વ કરી છે, કારણ કે મારે આજે કોઈ ઉપવાસ નથી, મેં ખાલી એમ જ રેસીપી શેર કરવા માટે જ બનાવી છે. ઉપવાસ માટે હોય તો ફરાળી ચટણી કે દહીં કે ચા સાથે જ સર્વ કરવી. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.